દુબઈમાં કેવી રીતે પાડ્યો મજા અમને બોમ્બ ફોડીને? મારા હાથમાં ચાર પાંચ બોમ્બ આવી જાય ને એવા ભૂકા કાઢી નાખું. એમ થઈ જાય કઈ ખડ લંઘાણું છે, ભલે ખરો ઉનાળો હોય. અને આ ફોન નહીં હું ભટકાણો હો ભાઈ. આઈફોન લઈને કોઈક માણસ ફરતો એટલે માણસ વિચાર થાય કે હા હા એસી ગાડીમાં ફરતો હોય છે ને શું ઠંડક. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો બધા? મજામાં મજામાં તો છો ને? હું પણ છું એકદમ મજામાં. તો આપણે ઘણા દિવસો પછી પાછો આપણે આપણો વ્લોગ લઈને આવ્યા છીએ. કેમ ખબર છે તમે કોઈ મહણિયાઓ જોતા જ નતા એટલે તો આ જ વ્લોગ બનાવવાનું મને મન થઈ ગયું. હા, વાગે છે સાડા ચાર જેવું થઈ ગયું છે, પણ તો હજી તાપમાન કાંઈ ઘટતું નથી. અને બે દીથી લગભગ ચાળીસ ચાળીસ બેતાળીસ બેતાળીસ ડિગ્રી તાપમાન એવું કહેવાય છે. હો, ભલે આપણે કંઈ માપતા નથી, પણ માણા લવે કે આટલી ડિગ્રી હતો આપણે હતો. પાછો ફોનમાં કહે કે ફોનમાં આવે છે, હું જોઉં પણ મને એમ થઈ જાય કે આ ટકા છે કે ડિગ્રી કહેવાય, શું કહેવાય એમ. આપણે રહ્યા ગાયું ભેહુંના ગોળ. તો હવે આપણે તો એક જ નિયમ, પછી ચાળીસ ડિગ્રી હોય કે પચાસ ડિગ્રી હોય, આમ હળગી કેમ ન થતા કાગળિયા. પેલી આપણે માલ ઢોર તડકામાં ચારવાના. આ માથાના આ ટોચું બધી ઓલો હુંધ્યું નહીં ને લંઘાણું હોય ને પાણી મળ્યું ન હોય ટોચું કેવી રીતે બળવા માંડે, એવી રીતે આ માથાના આમ ટોચું બળવા માંડે, ધુવાડા નીકળતા હોય તોય ગાયું તો સારવાની. જુઓ છે ને, અત્યારે જ પાણી બાણી પીવરાઈને આવ્યો છું. આ આગળ હાલ આમ કે આવું પડે ઘડીએ વળીએ ઠેઠ માં ઘરી જાય તા લગી ગવાળ એમ પેલી હો કકલાવી તા જાય તગડવા કે તો તગડે, નકર તગડવાનું જ નહીં. બોલો તો જો આ એક ઘઉં વાળું હતું, એમાં કંઈક સાટલા બાટલા છે, એમાં હાકલ્યા છે. અને બીજું કે એક બાજરીવાળું એક બે દી મોર ભેળ્યું હતું, એમાં કાંઈ રહ્યું નથી. હવે બાજરીવાળામાં તો જો આ બાજરી હજી ઊભી છે, એટલે લગભગ દસ દી પાંચ દસ દી આમાં પાંચ દસ દી કાઢશે. જે આ ખેતર પડખે છે બાજરીવાળું જ છે, એ જો આ દેખાય નહીં, જો એમાં પૂળા પડ્યા હોલ. અને આ સાંજે ઘઉં તો એ બાજરીવાળું થઈ છે બે ચાર દી પછી, કારણ કે તે જે લણા છે અને મહળ છે અને આ તે બધું એવું બધું રહેવાનું.
વાળો ખાલી હતું ઈ.
તો હવે હું શું કે કંઈ ક્યાં આવ્યો તો પેલા ભાષણ દેવા, પણ હું છે ને ભૂલી જાઉં, આ તડકો તેવડો એટલે. હમ તડકામાં તડકામાં ગાયું હાંફે, પણ આ ગોવાળ નો હાંફે. બોલો ગાયું કે તડકે જવું, એટલે તમે તડકે જઈશો તો હા જે અમે ડબકા નહીં વાળીએ કે ડબ થઈ જાય. તડકામાં સારવી ધરાય તોય ડબ થઈ જાય. બોલો તો એમણા આમ હાલ્યા રાખે છે અમારી જિંદગીનું જે છે એ ગાયું પીવાનું છે, બીજું શું છે? અને શું કહેવાય ઓલો આ ગાયો ને ભેંસ ને એ બધી સારી કઈ હવા જ નથી. આ ઓલો શું કહેવાય, ધોળો હાથ કહેવાય, કરડી ગયો ને તો ઊભો થતા થતા રાડ પડી ગઈ. એટલે આમાં કાંઈ એટલો બધો હવા છે નહીં, પણ તોય તેમણે આમ ધકાય રાખ્યું છે. તો જોયા રાખો લ્યા વ્લોગ, કોઈ જોતા ના હમણાં કા મારા મને વાત મળી, યુટ્યુબવાળા કહેતા હતા કે લે ભલે આનો વ્લોગ કોઈ જોતું નહીં, ચાલુ રાખજો. ગાયું કરી દે એટલે હું એમને તગડી આવું. ઘડીક રહી ગયો હી જી ડુંડા પડ્યા મય જઈને ખાય મારા ગવડી. તો જો આ પૂળા બાંધ્યા છે, મય ખડબડ કંઈક છે, કાંઈ મેળ પડવાના હમણાં બે પાંચ દી. ગોલપા હતું એ બાજરી વાળું ભેળ્યું હતું અમે. એ જો લાઈવ કરીને હું આરામથી બેઠો હતો. તો આવું ને આવું બધું હાલ્યા રાખે છે, તડકા તાપ તડકા ને જે કે ઈ બધું. હવે તો બહુ દાખ હોય છે અને માલ ઢોરને કાંઈ રહ્યું નથી. હવે એક જ આશા છે અમારે, વરસાદ. વરસાદ આય હોય, ખડ ઉગે, ગાયું ખાય ધરે. અમારી સરકાર પાસે એક જ માંગણી છે, બીજી કોઈ માંગણી નથી, વરસાદ પાડો. દુબઈમાં કેવી રીતે પાડ્યો મજા અમને બોમ્બ ફોડીને. મારા હાથમાં ચાર પાંચ બોમ્બ આવી જાય ને એવા ભૂકા કાઢ્યા. એમ થઈ જાય કે ખડ લંઘાણું છે, ભલે ખરો ઉનાળો હોય ત્યાં ધીપકારું, કાં તો ખરા શિયાળામાં ધબકારું. એવા બોમ્બ મારા હાથમાં ના આવી જતા, નકા ગાયને તાણે જ ન પડવા દો. બોલો ખડો તું ગડું ગડ કરું તા હું આવું બોલો. આમ દિહામાં આમ ફોન રાખીને વિડીયો ઉતારતો હતો, તમને જેમ મેં તાપની વાત કરી એટલું તાપમાન તે ફોન હીટ મારી ગયો, બે ભાન થઈ ગયો. હે બોટલ મંગાવીને પાણી બાણીમાં સાટ્યું તો માન ભાનમાં આવ્યો. લાખ લાખ રૂપિયાના ફોન શું કામ? પણ ભાઈ નથી કહેતા તડકો તેવડો છે, લાખ નહીં દોઢ લાખ નહીં પાંચ લાખનો લાય તોય શું કરે, તડકો તેવો પડે તા એ બે ભાન થઈ જાય તો આપણી શું દિશા આવે. અને આ ફોન નહીં હું ભટકાણો હો ભાઈ. મેં જો આઈફોન લઈને કોઈક માણસ ફરતો એટલે માણસ વિચાર થાય કે આ હા એસી ગાડીમાં ફરતો હોય છે ને શું ઠંડક. ફોનને એમ થઈ જતું છે કે હું ટાઢામાં ને બાઢામાં ફર્યા રાખું ને એસી ને બેસી ગાડીઓ ને એસી રૂમ ને એવામાં ફરવા મળશે. પાણા ભાગતો તો મને ભટકાણો, ગાયું રોજ તડકામાં ને પરસેવામાં નાતો હોય. એ ઓલો માર દર્શન જો મારા ગોવાળા તે દોડ જલ્દી કરી ગયા, ધોડ ધોડ ખાવ કા ગાવડા એમ ગોવાળા એમ તડકામાં એમને જ ફેટે ફેટે કરતા શું કરવી. દયા આવે તા ઘડીક કહું ઘડીક બેસતું હું તગડ્યું. તો જો મેં એ આ તડકામાં હીટ નો વાગી જાય એના કારણે આ બાજરીનું ઓથું લઈને બેઠો સાંઈ. મેં કીધું ભલે થોડુંક વિડીયો બનાવું તું કંઈક ભાન રાખ, કંઈક આ કોકના પાંચ માણામાં આબરૂ કાઢે ભૂંડા. લાખ રૂપિયાનું લીધું શું કામનું, ડબલું બળ્યું તડકામાં તપીને ગરમ હલ હલે લે માથું છે, તાવ આવી ગયો તો બોલો. પાણી બાણી સાથે જો એક આવી ગયો.
આજ તો આપા ઘરે છે.
તમને તો માથામાં લાકડી મારી પતાવી દેવાના.
ના, અમે પતાવી દઉં પાંચ.
હા, ચાલે જા. તો આ ગાવડા એમણા એમણા તરફ કરે છે, હાની વેળા થઈ જાય છે, પોણા પાંચ જેવું થયું છે, એટલે વાંધો નથી, બહુ એટલો બધો તડકો લાગતો નથી. તો હાલો, આજનું ભાષણ, આજનું જ્ઞાન આપણું આટલું જ. ફરી મળશું પાછા કાલ બાલ કંઈક મળી જઈશું. હાલો તાણે, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રોને નિહાળી ગયો પાછા, મને માંદા થઈ ગયો, લાઈક શેર કંઈક કરી ગયો. તો તડકામાં ઊભો થયો, હમણાં હીટ મારી દે છે. હાલો તો હું રાખું.